આમને જય માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જઈશો. સ્વાગત છે બધાને નવા વિડીયોમાં. તો આજે વાડી આવી ગયા અને આજે શનિવાર હતો તો બપોર સુધી સ્કૂલ હતી તો જઈ આવ્યા અને હવે વાડી આવ્યા હે, કેમ કે કેટલા દિવસથી પેપર લખવાનું હોય, એટલે કે પેપરને અમારે લોકોને પ્રેક્ટિસ પેપર હે, બારમાનું આગળનું પેપર કેવું આવશે શું છે એ બધાને પ્રેક્ટિસ પેપરની તૈયારી કરાવે હે. તો અમે લોકો એની તૈયારી કરવાની હોય તો રોજે ઘરે ને ઘરે વાંચવાનું હોય. તો આજે એમ થયું કે વાડી આમ ખુલ્લામાં મસ્ત મજાના બગીચા નીચે બેસીને વાંચીએ. તો આવ્યા હે, તો અહીંયા આવ્યા તો બે મૂલી આવ્યા છે આજે કામ કરવા, બે બાયું હે. બાકી આજે પાંચ જણા આવવાના હતા, પણ ખબર નહીં કે કોઈને મજા નથી ને એવું કંઈક છે એટલે એ લોકો નથી આવ્યા. બે આવ્યા હે અને એ લોકો બધું કામ કરે છે. અને હું આવી છું અહીંયા રોટલી કરવા. મને કીધું કે હે ને અમે લોકો કામ કરીએ ને તો તું સારું થયું આવી ગઈ હતી, તું રોટલી કરી નાખ. તો હું રોટલી કરવા આવી છું. બપોરે બધા એને ખાવા હાટું બાએ બનાવ્યા નહોતા, બાકી તો બનાવી નાખે. સવારે વહેલા કામ કરવા વળગી ગયા છે એટલે નથી બનાવ્યા કાંઈ. તો રોટલી કરવાની છે અને બધા લાસ્ટ સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો, કેમ કે આજે તો હું વીડિયો બનાવવાની છું. અને છવ્વીસમી જાન્યુઆરી હતી તો ઉજવણી કરી નિશાળે. અમે લોકો તો કે અમે રહ્યા નહોતા, કેમ કે અમારે બારમું છે, દસ બારવાળાને નહોતું રહેવાનું, બાકી બધા રહ્યા હતા. તો મસ્ત કાર્યક્રમ ઉજવો અને એ લોકોને તમારે એ વીડિયો જોવા હોય ને મારી સ્કૂલના, તો જી જે વી એમ કરી અને સ્કૂલ હે ને એનું યુટ્યુબ પર એની આઈડી હે, તો જાજો અને એ આઈડી હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ, તો તમે લોકો ત્યાંથી જોજો. બહુ મસ્ત વિડીયા હે, બધા કાર્યક્રમને બધું કર્યું હતું એના, તો એને પણ જોજો તમે લોકો અને કહેજો કે કેવા છે શું છે એ બધુંય. તો બસ જોડાયેલા રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. જો મિત્રો હે ને બધા ખાઈને પીને વર્ગી ગયા હતા. જોરી આવા મમ્મીની બધા હે જવાર ભેગી કરે હે, જે પાયડી હોય ને એ પછી હરખી કરે હે આમ ધૂળ ખખેરીને. એ બધા વર્ગી ગયા હે. અને આપણે તો છે ને મિત્રો વાંચવાનું હે. હું ક્યારની વાંચતી હતી, કારણ કે હમણાં અમારે જે દ્વિતીય પરીક્ષા છે તે આવે છે અને વાર્ષિક પરીક્ષા પણ છે, એ તો માર્ચમાં હે, પણ તોય વાંચવું તો પડશે. તો જો હું અહીંયા બેઠી બેઠી વાંચતી હતી કેરું નીચે. અને હે ને હું તમને કંઈક મસ્ત મજાનું બતાવવા માગું છું. મને નહોતી ખબર, હમણાં હું આમ કુંડા ઢારી ગઈ ને મને ખબર પડી. એ લોકો વાતો કરતા હતા મમ્મીને એ લોકો, પણ મને ખબર નહોતી.
કે અહીંયા છે ને મસ્ત મજાનું કંઈક છે. તો જો તમે જોઈ શકો છો, અમારા દાદીમાએ બનાવ્યો છે ચૂલો. હજી તો બને છે, પણ એમાં એવું થયું ને કે બાપા ગયા મોટર ચાલુ કરવા, કુંડો ભરવો તો જો આ કુંડો ત્યાંથી પાણી છલકી છલકી છલકીને અહીં પહોંચી ગયું. જો ભીનું થઈ ગયું છે થોડું ઘણું, એ હુકાવા મૂક્યો હશે ત્યાં હું જોઈ ગઈ. જો કેવો મસ્ત ચૂલો બનાવ્યો હે. હજી એમાં છાણા ને બધું છે, એટલે મને એવું લાગે છે કે આજે સુકાય છે અહીંયા. એ જો આ છે મારી ભેંસ, આ છે પાડી અને વાછડી. તો આવું બધું છે. આપણે વાંચવાનું કામકાજ ચાલુ છે, તો કન્ટિન્યુ રાખીએ. તો મને થયું કે લાવો થોડોક વિડીયો બનાવી લઉં, એટલે વિડીયો પૂરો થાય હાઈન થાય તો, નકર મમ્મીને લોકો તો કામમાં હે તો વિડીયો પૂરો થાય નહીં. આજે પાંચ મૂલી આવવાના હતા પણ બે જ આવ્યા, નકર આજ પૂરું થઈ જાય. તો વધશે થોડું ઘણું કે મમ્મીને ને બાને કરવું જોઈએ, નકર તો થઈ જાત પૂરું. તો હાલો હવે આપણે વાંચવા માંડીએ બીજું હું. આજે તો શનિવાર હતો, પછી રવિવારે રજા છે અને સોમવારે અમારા લોકોને પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ છે, તો જવાનું છે અને મંગળવારથી પરીક્ષા ચાલુ થાય. એમ તો વચ્ચે ગેપ છે એટલે વાંધો નથી. પછી પરીક્ષા પૂરી થઈ જાય પછી એ પેપર લખવાનું ચાલુ ને એવું બધું, પછી વાર્ષિક પરીક્ષા એટલે હવે ચાલુ જ રહેવાનું છે. અને મિત્રો તમે જોઈ શકો છો આપણા કેળા પણ પાકું પાકું થઈ ગયા. જો આ એક બી તો પાકી જવાના છે હમણાં થોડાક ટાઈમમાં. તો એવું બધું છે. તો તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ કંઈક શોર્ટ વિડીયા કે લોંગ વિડીયા કઈ ટાઈપના બનાવીએ કે એમાં તમારે શું જોવું છે શું નથી જોવું એવું કંઈક ઈચ્છા થાય તો કોમેન્ટ કરી દેજો, તો અમે લોકો બનાવશું. છે ભૂખ તો આ બબલા ને ચોકલેટ બોર ને એવું બધું ખાઈએ છે, મમરા લાડવા. કુંજાને બહુ ભૂખ લાગી ગઈ, બોર લઈ આવ્યો છે આ થોડા કેટલાક. હવે અહીંયા છે બોર એટલે જાય આપણે બોર
હા, કેટલા બધા એટલે આવો બતાવી દે.
આકડી જ આવું જોતો તો ઠીક, હું ઝભલા પર લેવા.
ખિસ્સા ભરી આવવા. હા.
હા
હા, એટલા જ નહીં હોય.
તો અહીંયા કહું નકર પછી ઝભલા ભર લેવાના, પછી બધા સબસ્ક્રાઈબરને અહીંયા એક એક ઝભલું મોકલી દેવાનું
એટલે કે સેમ અલગ અલગ બોલે છે.
એવું છે.
એટલે તો ખરા ઘણા બધા.
વાતી કાંઈ વાંધો નહીં, આગળ જાવ. હાલો તો મિત્રો નાસ્તો કરવા આવી જાવ, લાગી ગઈ છે ભૂખ, તો હવે ચાલુ કરીએ નાસ્તો. હા બોલાય બોલાય બધાને નાસ્તો કરવા.
હાલો નાસ્તો કરવા કોણ ના પડે?
કોણ ના પાડે? લે બોલાવો તો આવે ને બધાય.
બોલાવવું પડે, એમાં આવી જવાનું ખાવા.
ભાઈ આવી જવાનું, એવું બોલાવવાનું ન હોય કઈ. હા
હા
ખાઈ લઈએ તે. હા
હા તો ખાઈ.
ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ, ખાવાનું તો શું હોય. શેટું ફોન રાખ ને,
જો મિત્રો અહીંયા અમારા બંસીબેન બોર તોડી રહ્યા છે. કાંટા લાગે કે નહીં?
લાગે જ ને.
કેટલાક લાગ્યા?
હજી એક લાગ્યો ખાલી.
ઓહ, મેં તો હું તો આગળ માં તોડતો હતો તો જબરી ના લાગ્યા, દોહક લાગી ગયા હતા.
હાલો મિત્રો બોર ખાવા. મિત્રો હું તમારા બધાને ઘરે એક એક ઝબલું બોર મોકલાવા નથી, પણ હવે છે ને
કેન્સલ કરી નાખ્યું.
કેન્સલ કરી નાખ્યું, કેમ કે એક ઝબલું બોર નહીં થાય, દસ બોર છે. જો આ બોર તોડવા કઈ હેલા નથી ને.
હા હા
બોર છે ને ખેરી નાખે પછી હેઠેથી વીણી લે, પણ હવે વંડીમાં પડી જાય એમ છે સીંડાઓમાં. બાકી ઓય
લઈ ગયો ને બોજો. મેં એવા કેટલાય ખાધા હતા એ છે ખબર.
નકર છે ને, હા નકર પછી બધાને ઘરે મોકલે ઝપલા ને ઝપલા.
હા
પણ હવે હું
ને તમે જોવા હે બોર કેવા હે?
વાંધો નહીં મિત્રો, અમે મોકલીએ તમે મોકલજો, શું ફેર પડે? હવે તમે મોકલજો તમારે ઘરે હોય તો ઝપલું એકાદું.
હા જો આવા બોર હે આપણે.
અમારો એડ્રેસ છે ખીરસરા ઘેડ. ત્યાં આવીને તમે પૂછજો કોઈને પણ બસ સ્ટેન્ડમાં આવીને કે હે ને પ્રવીણભાઈ ચુડાસમાનું ઘર ક્યાં છે, એટલે એ તમને બતાવશે. પછી અમારે ત્યાં ઝબલું પુગાડી દેજો મિત્રો.
આ તો પુગાડી દેજો બીજું. આવા બોર હે આપણે નીચે એટલા જ ખરી કે જો એટલા બોર ખરી.
હા અને મિત્રો આપણે છે ને આ આપણા બોર નથી હો, આ તો છે ને આપણે કોકની વાડી આવ્યા છે બોર લેવા.
આ તો આપણે બીજા કોકની વાળી હે આપણી.
અમારા બાજુમાં કોઈ છે ને ભાઈ છે ને એની વાડી છે,
આ બાજુમાં ઓલી હે ને ઈ આપ.
ત્યાં આવ્યા છે. હવે ખીજાય નહીં સારું, કે ખીજાય તો આપણે હોય હેઠેથી બોર તોડી, આપણે થોડી ને કોઈ ખેતરમાં તોડી જાય.
હા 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 આ બોર હે પંચીબેન તોડે હે. તો આપણે જઈએ બીજા બોર ગોતવા. જો મિત્રો અહીંયા આપણી જવાર ભેગી થઈ રહી છે. મમ્મી ને બાવા બીજા બે મૂલ્ય અહીંયા છે. તો મિત્રો આપણે બોયડી જ વધારે પણ કે બોર નથી, આમાં નથી, આમાં નથી હોય, પણ કોક લઈ ગયા હોય થોડા કહી શકે, આપણે પૂગી ન હોય કે લઈ ગયા. જો અહીંયા એટલા બધી હે.
બુલાવો આવી ગયો એ હાલો હવે. આ શેડા છે ને કેટલી કેટલી બળ્યું હે, આપણે કે આવ્યા નથી. તો મિત્રો જાય હવે ગોદાઈ.
ભેગી થઈ ગઈ છે, બેઠી થઈ ગઈ બધી, અલા પડી ગઈ બેઠી કામ છે. અને થોડી ઘણી છે એ મમ્મીની કરશે. જો આજ મૂલી ઓલા આવી ગયા હોત ને તો એને વધારે પાંચ કીધા હતા ને એવા બે તો મેળ પડી જાત. હવે થોડાક છે, દસ પંદર મિનિટ પછી એ વયા જાય. ને અહીં ડુંડા હે, જવાઈને ડુંડિયું હે, ડુંડા નથી ડુંડિયું હે. અને મારા કુંજાલભાઈ વગર ઉતરાયણના પતંગ ચગાવે. શું કે કુંજાલભાઈ?
નથી.
ને જો આ છે ચૈણા, હવે આપણે ચૈણા ખાવું.
જો આપણે આ ચૂલો બનાવીએ ને એટલે લઈ આવાય મેઠ, વાય ગરાતી હોય અહીંયાથી મેઠ લઈ આવીએ. પછી છે ને આપણે ઘોડાની લાજ લઈ આવીએ. ઘોડાની લાજ, મેઠ અને બેલાની રેતી. જો બેલાની રેતી ન હોય તો કેળાની ધૂળ સારી આવવાની. એ બધી કૂટડી મિક્સ કરી અને ચૂલાનો ગારો કરે. ગારો ઠાવકો કઠણથી બનાવી અને આપણે એને આમ ઓટો કરવાનો હોય. પછી જો આમ ગોલાઈ આપણે હાથે થાય તો હાથે કરી લેવાની, નકર અહીંયા છે ને આમ ભાણું રાખી દેવાનું એટલે ગોરાઈ બની જાય. પછી આપણે અહીંયાથી આમ તવીથે કાપી નાખવાનું, અહીંથી તવીથે કાપી નાખવાનું. પછી અહીંયા આપણે છે ને આમ ગોલાઈ બનાવી, આ પાયરામ આ કરી, આ બેડું આમ કરી, પછી આમ કોથરી લેવાના ચારી કોરેથી. પછી આપણે સરખી તાવડી રાખી અને આપણે ચૂલો બની ગયો તો પછી આ ટોબણા કરી લેવાના. ટોબણા કરી અને પછી એક દી સુકાઈ જાય એટલે આપણે છે ને આ ચૂલામાં આમ સાણા ભરી દેવાના, એટલે મોઢું છે ને ભેરું ન થાય. આ ચૂલો છે ને ન ભીંજાય તો દસ વર્ષ ચૂલો હાલે.
એ પાછો દેશી કા.
હા, એ પાછો દેશી.
તો જો આમ બાઈ અમાર બાઈએ ચૂલો બનાવ્યો છે, જો તમે મિત્રો બનાવીજો બધાય.
તારી મમ્મી પાકી જાય.